નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મોદી મોરબીથી. kathiyawadi vlogsમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, તમારા માટે ઘરનો બ્લોગ લઈને આવી ગયા છીએ, તો બસ જોતા રહ્યો. આપણે બનાવવાના છે ભીંડાની કઢી. તો ભીંડાની લાડ આપણે આખો સમય આખો સમાયરો છે, ચીરિયા કરી લીધા છે, જોઈ લીધો છે સડેલો ના હોય, અને એને તેલની અંદર શેકી નાખ્યો છે.
મમ્મા શું બનાવો? મમ્મા શું બનાવો?
તો ભીંડાની લાડ આપણે તેલની અંદર બાળી દીધી છે.
મમ્મા શું બનાવો?
જા પ્રિયાંશ, હા, ભીંડાની કઢી અને બનાવી રહી છું.
શું?
બીજું બાજુમાં સાઈડની અંદર કેરીનું શાક બનાવી રહી છું. અમારે બધા આવી રીતે જ આખા આખા આ રીતના મોટા પીસ પકડીને ખાતા હોય છે, કેમ કે ઝીણા પીસ કરીએ તો છોકરાઓને કે અમને કોઈને મજા આવતી નથી, કેમ કે પહેલેથી જ આ રીતે અમે કેરીનું શાક ખાય છે.
મમ્મા પેલા ધોવા હોય. મમ્મા પેલા ધોવા હોય.
હા, એ હા, એટલે અમે આ રીતે લાંબા લાંબા પહેલાં ચીરિયા કરી લઈએ છીએ અને પછી એને વઘારી નાખતા હોઈએ છીએ. ઘણા લોકો આના ઝીણી ઝીણી સમારીને ઉપરની છાલ ઉતારીને એવી રીતે બનાવતા હોય છે, પણ અમે અમારે અમને ભાવે એ રીતે બનાવીએ છીએ. તમે કઈ રીતે બનાવો છો ચોક્કસથી કોમેન્ટ કરીને કહેજો.
મમ્મા મને આ કેરી ભાવે.
હે ભાવે?
કેરી
હા, એમ કરી અને પીસ પીસ ઉપાડી લીધા.
મને આ કેરી ભાવે.
હા હા, ખાવ, લઈ લે લઈ લે, ખાવી છે ને? ઉપર પાકું દઉં, પાકા જેવી હોય ને એવી.
પાકા.
હાલે, બે લઈ લીધા છે, બે લઈ લીધા.
ચાલે.
હવે
રિયા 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 તો આ કેરી.
બે કેરી. આજે છોકરાઓને રજા છે અને હજી જો શાક જ વઘારું છું, હજી કચરા પોતાને એવું મારે બાકી છે. અને હેતુ જો હેતુને આજે વહેલું સવારમાં ટ્યુશનમાં જવું જવાનું છે, તો ટીવી જોવે છે છોકરાઓ. અને અહીંયા હું રસોઈ બનાવું છું, રસોઈ બનાવીને પછી કચરા પોતા કરીશ. તો ચાલો જોતા રહ્યો. ચાલો તો આપણે પહેલાં કેરીના શાકનો વઘાર કરી લેશું.
મમ્મા આનો કેનો કેરીનો વારો તે બનાવો.
હે બેટા,
આનો બનાવ્યો જો આનો આનો બનાવ્યો.
આપણે બે પાવરા તેલ નાખી દઈશું. આમાં તેલ થોડુંક વધારે જોશે, થોડુંક વધારે નાખશું.
મમ્મા ઓલું બનાવ્યું તો ઓલું બનાવ્યું.
હા બેટા, હા
એ પાછી બાકી તો ગાડી છે.
આ બરાબર. ચાલો આપણે તેલ ગરમ થઈ ગયું છે અને આપણે કશું નાખતા નથી વઘારમાં લસણ કે એવું કશું, ખાલી કેરી ઓનલી ફોર તેલમાં શેકી લેશું. આ મોટો પીસ રહી ગયો, વચ્ચેથી ટુકડો કરવાનો રહી ગયો છે. આનો ભાઈ બંધ કરી દો.
ચલો, આને આપણે આ રીતે તેલની અંદર શેકી લઈએ. ચલો, આપણે આ કેરી મસ્ત એવી અધકચરી ચડી ગઈ છે. કેમ કે આને બહુ આપણે ચડવા નહીં દઈએ, કેમ કે ગરબ જે હોય કેરીનો એ ઓગળી જાય છે નહીં તો. તો આપણે એને જેમ બને એમ આખા પીસ રહીએ એવી જ રીતે બનાવીશું. એની અંદર આપણે એક ચમચી મરચું નાખી દઈશું, એક ચમચી આપણે ધાણા જીરું, આપણે થોડોક ગરમ મસાલો અને થોડીક આપણે હળદર અને હિંગ, થોડુંક આપણે હજી લાલ મરચું નાખીશું. એની અંદર આપણે ગોળ નાખી દઈશું. ગોળ આપણે થોડો વધારે નાખશું, એટલે શું ખાટું ન લાગે છોકરાઓને બહુ. ચલો, આપણે ગેસ થોડોક ધીમો કરી નાખશું અને આ ગોળને ઓગળવા દેશું, જેથી કરીને મિક્સ થઈ જાય. એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખશું. થોડોક ગેસ આપણે ફાસ્ટ કરશું. ગોળ છે, ગોળ આપણે ઓગળી જાય ત્યાં સુધી રાખશું. ગોળાની કેરીની અંદર સરસ ગોળ અને મીઠું મીઠું મરચું, ધાણા જીરું બધું સરસ બેસી જશે, એટલે ખાવામાં એકદમ ચટાકેદાર લાગશે કે તમે લુકું લુકું પણ ખાઈ શકો આ કેરી. આપણે જો આખા પીસ રાખ્યા છે ગરબ સાથે. આ ગોળ છે હજી થોડો ઓગળ્યો નથી.
ચલો, આ આપણે કમ્પ્લીટ મસ્ત કેરીનું શાક તૈયાર થઈ ગયું છે. ગેસ આપણે બંધ કરી દઈશું. ચલો, એને આપણે ઢાંકીને રાખી દઈશું. હવે આપણે બનાવવાના છે ભીંડાની કઢી. તો ભીંડો આપણે તેલની અંદર શેકી લીધો છે અને બે થેલી છાશ લઈ લીધી છે. આ લઈ લીધા છે આપણે ટમેટાં અને મરચાં અને ચણાનો લોટ ઓગાળી લીધો છે. તો ચલો, હવે ભીંડાની કઢી બનાવી નાખશું આપણે. તો ગેસ જગાવી દઈશ અને એના ઉપર પેન મૂકી દઈશું. એ ભાઈ, દેખાડો ના કરો. ચાલો, હવે એમાં બે પાવરા આપણે તેલ નાખી દઈશું. એટલે આપણે ગરમ થવા દઈશું. આપણે તેલ ગરમ થઈ ગયું છે. છોકરાઓ અંદર કમલેશ જોડે ધમાચકડી મચાવી રહ્યા છે અને હું અહીંયા રસોઈ બનાવી રહી છું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, એમાં આપણે રાઈ અને મેથી નાખી દઈશું. આ રાઈને આપણે ફૂટવા દેશું, તતડવા દઈશું. ચલો, રાઈ આપણી તતડી ગઈ છે, તો એની અંદર આપણે મરચાંને નાખી દઈશું. મરચાં અને ટમેટાને આપણે તેલની અંદર જ્યાં સુધી ચડી ના જાય ત્યાં સુધી આપણે સાતળશું. એની અંદર થોડીક હિંગ નાખી દઈશું. ચલો, એની અંદર આપણે ભીંડો જે લાલ બારીને રાખ્યો છે તલ તેલમાં શેકીને એને નાખી દઈશું. હવે આપણે મીઠું નાખી દઈશું એની અંદર. એની અંદર આપણે લાલ મરચું નાખી દઈશું દોઢ ચમચી. ભાઈ, શાંતિ રાખો. એમાં આપણે ધાણા જીરું નાખી દઈશું. એની અંદર આપણે હળદર નાખી દઈશું. એની અંદર આપણે થોડુંક પાણી નાખી દઈશું, જેથી કરીને આપણે સરસ મજાના મસાલા શેકાઈ ના જાય, શેકાઈ જાય અને બળે નહીં.
થોડુંક હજી નાખી દઈશું પાણી અને થોડીક વાર આને રાખશું આપણે. એટલે ભીંડો આપણે જરા તારા કાચો રહી ગયો હોય ને તો શેકાઈ જાય સરસ મજાનો. આને આપણે એક મિનિટ ઢાંકી દઈશું. ચાલો આપણે ચાલો આપણે સરસ મજાના મસાલા શેકાઈ ગયા છે, સતળાઈ ગયા છે. તો એની અંદર આપણે એની અંદર આપણે છાશ નાખી દઈશું. એની અંદર બીજી ઠેલી નાખી દઈશું છાશની. તો એની અંદર આપણે ચણાનો લોટ એડ કરી દઈશું. હવે આપણે આ કઢીને ઉકળવા દેશું. બે એક મિનિટ આપણે ઉકાળશું, ત્યાં સુધી આપણે ઢાંકી દઈએ. ચાલો આપણે ચેક કરી દઈશું કે કઢી થઈ છે કે નહીં. બસ હમણાં થોડી વારમાં ઉકળશે. જો ઢાંકેલું રાખશું તો ઉભરાઈ જશે. તો આને આમ જ રાખી અને ઉકાળશું. થોડીક છાશ હજી નાખી દઉં, થોડીક પતલી થઈ ગઈ. જો આને બે મિનિટ સુધી ઉકાળશું સરસ, પછી આપણી કઢી કમ્પ્લીટ તૈયાર થઈ જશે. ચલો આપણે મસ્ત કઢી થઈ ગઈ છે સરસ મજાની, જોઈ શકો છો. આને ઉકાળીને શરદી થઈ હોય અને તમે વાટકો એક પી જાઓ ને બે બે ટક તોય મટી જાય. બહુ મસ્ત કઢી બની છે.
ચલો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને ઢાંકીને રાખી દઈશું. આપણે ભીંડાની કઢી બનાવી છે અને કેરીનું શાક અને સાથે રોટલીના છાશ. તો ચલો હવે આપણે જમી અને પછી હું ઓફિસે જઈશ. થયું શું થયું? હમ અને પપ્પાના રૂમમાં કામ છે એટલે બહાર નીકળતો નતો, તો બહાર કે જા તું ફટાફટ, તો રોવા માંડ્યો. આ આપણા સબસ્ક્રાઈબરને મસ્ત બન્યું. તો ચાલો મિત્રો, જોતા રહ્યો.
પપ્પા, પપ્પા, મમ્મા, પપ્પા એને મમ્મા,
ચાલો, જો આજે મારે મોડું થઈ ગયું છે, હું એક્ટિવા ઓફિસે રાખીને આવી હતી તો કમલેશની ગાડીમાં. અને આ છે પ્રિયાંશ અને આ છે પ્રિન્સ.
મમ્મા, મમ્મા, પપ્પા એને આવે પછી એને જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ કરતી બધાને. જય શ્રી કૃષ્ણ. જો કમલેશ આવી ગયા છે, કમલેશ અહીંથી ભાગ લઈ દઈશે બે ભાઈને, એટલે બે ભાઈ ઘરે વયા જશો ને પછી.
પપ્પા,
હે, ચાલો હાલો હવે ઘરે જાવ. એક રમ એક એક રમકડું ને એક એક ભાગ લઈ દીધો. ઉતારવાના છે ને કે મૂકવા જ આવ્યા ઘરે?
હા, મૂકવા જ પડે ને. ચાલીને વહી જઈશ ભાઈ.
ના
ઘરે વહી જશ?
હે, હાલી નહીં જવાનું?
ના ના ટકરાય.
હાલીને તો જવાય જ નહીં, તડકો લાગે.
તડકો લાગે, તડકો લાગે, તડકો લાગે.
હજુ અચ્છા.
તો
એમ કે છે કે તડકો લાગે. બોલો, તો ચાલો આ બેને ઘરે મૂકે અને પછી અમે નીકળશું.
અમારે આ અમારે છે.
પછી મને કમલેશ ઓફિસે ઉતારી દેશે, પછી એ જશે એના કામથી બારે. તો ચાલો મિત્રો, આજનો વિડીયો આપણે આટલો જ રાખશું. પાછા મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને બાજુમાં રહેલ બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરીને આપણો પેલો વિડીયો તમને મળી શકે. ચાલો મિત્રો, આવજો, bye
bye bye bye.
bye bye Bye.
ચાલો બાય બાય બેટા, આમાં દીકરાઓ.
ઉતરો, હાલો એક જ.
દીદીને આપજો.
આ માર પર્સ. ચલ ભાઈ,
એક દીદીનું છે આ, એક ગાડી દીદીની, એક ગાડી ઓલું હે દીદીનું હે. હેતી દીદીનું છે આમાં.
દીદીને દેજે હો ભાઈ. હા, દીદીને દેજે.
Bye bye.
હા, બાય. ઓય ઘરે જશે. ચલો આવજો, બાય.